આજે કતારગામ ઝોન ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા 79 સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લા પર એક આહવાન કર્યું હતું કે સ્વદેશીના આપણે આગ્રહ બનીએ, ભારત દેશમાં જે વસ્તુ બની છે તેનો જ આપણે ઉપયોગ કરીએ. મેં આજે મંચ પરથી તમામ સુરતીઓને આહવાન કર્યું છે કે દેશમાં બધા પેરામીટર સુરત ટોપ પર છે, પણ આ ઇનિશિયેટિવમાં પણ સ્વદેશી વસ્તુ અપનાવવામાં પણ સુરતીઓ પાછા નહીં પડે એ અપીલ કરી છે. આવનાર સમયમાં સુરત પણ સ્વદેશી વસ્તુ વાપરવામાં અવ્વલ નંબર આવશે. આજે વિવિધ ઝોનના હેડક્વાર્ટર્સના અલગ અલગ દેશમાં આઝાદી પછી 6 નેશનલ એવોર્ડ મેળવનાર સિટી હોય ગયા વર્ષે તો સુરત મહાનગરપાલિકા છે. એટલે અમારા અધિકારીનું પણ તનતોડ મહેનત હતી, જે અધિકારીઓ સારું કામ કર્યું છે. આજે અમે સ્વતંત્ર પર્વના દિવસે એ તમામ અધિકારીઓનું સન્માન કર્યું છે શિલ્ડ આપીને.
સ્વતંત્રતા દિવસની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
પ્લીઝ આપ એમને ગાઈડ કરશો અને બેસવા માટે આગ્રહ કરશો.
સુરત શહેરમાં આજે કતારગામ ઝોનમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા છે, ફ્લેગ હોઇસ્ટિંગ કરવામાં આવ્યું છે અને સાથે સાથે જેને પણ કર્મચારીઓએ, અધિકારીશ્રીઓએ અથવા ડૉક્ટર્સે સરસ કામગીરી કરી છે, ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એ લોકોને આજે બિરદાવવામાં પણ આવ્યા છે.
એક ગાડી જેનો નંબર બોલું છું, જો આપની હોય તો સત્વરે ખસેડશો, કારણ કે ફાયર શોમાં એ ગાડી અમને આગળ જતા નડશે.
આ બધાને હું સુરત મહાનગરપાલિકા તરફથી સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
પ્લીઝ ગાડી ખસેડી લેશો. GJ 15 CG 5182 જો આપની ગાડી હોય, 5182 GJ 15 CG જો આપની ગાડી હોય તો સત્વરે એને ખસેડી લેશો.
સાથે સાથે જ્યારે Surat શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતામાં પ્રથમ આવ્યું છે, ત્યારે બધા સુરતવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પણ પાઠવું છું અને સાથે સાથે એમનું એવી રીતે જ સાથ સહકાર અમને ભવિષ્યમાં પણ મળતું રહેશે એવી આશા પણ રાખું છું.
Thank you. બાકી આપ સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશો અને આપણે સૌ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બીજી કૃતિ ટેરિફિક ડાન્સ એકેડમી શ્રી હિરેન સેલર દ્વારા નિર્મિત દેશભક્તિ ગીત તથા એક નાટિકા.